લુણવાના રાજપુર ખાતે હિન્દુઓ પર થયેલા હુમલાના વિરોધમાં હિન્દુ સમાજે આવેદન પત્ર આપ્યું થોડા દિવસ પહેલા ખેરાલુ તાલુકાના લુણવાના રાજપુર ગામે સ્કૂલ પાસે બમ્પ જેવી બાબતમાં મુસ્લિમ યુવકોએ ચૌધરી સમાજના યુવકો સાથે માથાકૂટ કરી ટોળા સાથે હથિયારો લઈ ધસી આવી હુમલો કર્યો હતો જેમાં બંને પક્ષે લોકો ઘાયલ થવા પામ્યા હતા ચૌધરી સમાજ દ્વારા ફરિયાદ આપતા સામે મુસ્લિમ સમાજ દ્વારા પણ ક્રોસ ફરિયાદ આપવામાં આવી હતી જેના અનુસંધાને આજરોજ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારે સવારે અગિયાર કલાકે ખેરાલુની પ્રજાપતિવાળી ખાતેથી મોટી સંખ્યામાં રેલી કાઢી હિન્દુ સમાજે ખેરાલુ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્રમાં ભૂતકાળમાં થયેલા હુમલાનો પણ ઉલ્લેખ કરી ન્યાયની માંગણી કરવામાં આવી છે આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેતા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અહેવાલ જીગર મેવાડા ખેરાલુ બે હિન્દુ સમાજ ઉપર વિધર્મી કોમના લોકો જે કોઈ બહાનું બનાવીને હુમલો કરે છે આ છેલ્લે થયેલા હુમલા ની અંદર હિન્દુ સમાજના સાત યુવાનો ઘાયલ એક વ્યક્તિ વધારે પડતા ઘાયલ થાય ત્યારે સારવાર લઈ રહ્યા છે આમ છતાં પણ આ હુમલો કરવા આવતી વખત બાઇક સ્લીપ થાય અને બાઇક કારણે કાંટાળી વાડ પાસે પડી જાય હુમલાખોર અને એના બચાવ પક્ષે ત્રણસો છવ્વીસ જેવી હિન્દુ સમાજ ઉપર કલમ લગાડી ફરિયાદની સામે ફરિયાદ લે છે આ શાસન પ્રશાસન ત્યારે હિન્દુ સમાજના અગ્રણી કાર્યકર્તાઓ તરીકે અમને ખૂબ આ શાસન પ્રશાસન પ્રત્યે દૂર થાય કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં તો નિષ્ફળ નિવડે છે પણ નિષ્ફળ નીવડ્યા પછી પણ હિન્દુ સમાજને પૂરતો ન્યાય અપાવવા માટે જે પ્રક્રિયા થવી જોઈએ ન થાય અને સરવાળે હિન્દુ સમાજે ગાંધી ચિંજા માર્ગે આવેદન પત્ર આવવા માટે જવું પડે એ અમને ખૂબ શરમજનક ઘટના લાગે છે આ મીડિયાના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે સરકાર આ બાબતની યોગ્ય તપાસ કરી અને આ ગામની અંદર થતા હિન્દુ સમાજ ઉપરના હુમલાઓ ખાળવા માટે ત્યાંથી ગામ છોડીને બાર દૂર પરા વિસ્તારમાં ગયેલા હિન્દુ સમાજના લોકોને પુનર્વસન ગામમાં કરાવવા માટેની જહેમત આ રાજ્યની શાસન પ્રશાસન કરે એવી હિન્દુ સમાજની અખંડ માંગ સાથે અહીંયા સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો છે ત્યારે પુનર આવી ઘટના ન બને મહેસાણા જિલ્લામાં એ એક ચેલેન્જ આપવા માટે અહીંયા અમે આવ્યા છીએ